જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે હું અને નિર્મલસિંહ બે જણા ગયા હતા એક વસ્તુ લેવા માટે. તો વસ્તુ આવી ગઈ છે, સાદો ગિમ્બલ ને ડ્રોન સાદો.
ચાલુ
દિલીપ, એ કહે છે આખા વિડીયોમાં જય માતાજી કેટલી વખત આવતું છે?
હે, જય માતાજી.
હા, આખા વિડીયોમાં જય માતાજી કેટલી વખત આવતું છે?
મને ખબર નહીં કેટલી દોના આ પણ
જેમ કે કટે ને કટે જય માતાજી, આપણે જય માતાજી આપણે હીરું ચાલુ કરી દઈએ એટલે કેટલી વખત આવતું છે?
હમ પણ જય માતાજી આવે જરૂરી છે કે આપણે બોલવું તો જય માતાજી જ બોલવું.
ભાઈ વાદે
ખાસી વાત થાય બહુ.
હમ ખાસી અત્યારે.
બાકી ને
તો ચલો, આની અંદર આપણે બે ત્રણ કટ લઈ રહીએ ને જોઈએ કેવું આવે છે ડ્રોન કેમેરો. આપણે સાદો ડ્રોન બનાવીએ. આપણે પેલો ડ્રોન તો લાયા નહીં, પણ આનાથી ડ્રોન જેવું થોડું શૂટિંગ આવશે.
આ કઈ મગાઈ? નવી મગાઈ?
હમ આ લઈને આવ્યા બે જણા.
હાલ લઈને આયા, રૂની ગયા હતા તાત્કાલિક.
કેટલામાં આવી?
હમ
આવ્યું અડધા પૈસા.
અડધા પૈસાનું મોલમાંથી લાયા આપે અમે, ચોખ્ખી વાત છે.
બરાબર.
પેલું રૂની બરાબર નથી જાઓ ભાઈ જોવા.
હમ
ઉડાન બીજું શું શું
તો ચલો, આપણે અંદર ફોન કમ્પ્લીટ લગાવીને જોઈએ કે કેવું આવે છે.
ફોન ભરાવો.
મોટું ઘર કરતા.
પંખા નીચે.
તો આપણો ડ્રોન આવી ગયો છે ને સસ્તો ડ્રોન છે આપણે. તો છેલ્લું દેખાય છે શોપિંગ, આ તો પૂરું વ્યૂ દેખાય તમને.
પંખે અડા નહીં.
પંખે નહીં અડે ભાઈ, શાંતિ રહેશે ને. તો જોઈ લો અમારું આ શોપિંગ. પંખો ના અડે કે શોપિંગ જાય. તો આની અંદર શૂટ કરવાનો મજા આવી જાય, ખેંચાય થોડું.
હજુ બધી.
તો જો આ કેટલો વ્યૂ દેખાય આપણને ખબર નહીં છે કે પાછલો કેમેરો છે, આગળનો કેમેરો રિઝલ્ટ નતું બરોબર આવતું, એના કારણથી આપણે રાખ્યું આર્યો પાછલો કેમેરો.
આપણા ચોકન જાવ એટલે લઈ જાવ. એ એ દિલીપ, ઓય, આપણે ચોકન જાવ પ્રોગ્રામ એટલે લઈ જવાનું.
હા, આ પ્રોગ્રામમાં હારી ચાલે યાર.
પ્રોગ્રામ જ લઈ જવાનું એટલે જ લાવે.
હાય ફ્રેન્ડ, આજે દિલો આપણે નવું સ્ટેન્ડ લાવ્યો, તો દિલો જુઓ કે દિલાનું શૂટિંગ કેવું થાય, તો તમે બ્લોગમાં જોડાય જોડાયેલા રહેજો.
હા, લવજો, અરે લવજો, ગોટાળા વળી ગયા બોલો આમાં ભાઈ ને.
તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો.
તો હું તો આવું નહીં આવતો કઈ ખબર નહીં, પણ અમારા જે બાજુમાં છે એ આવી જાય, જેમ કે એ તો ગમે તે એન્ટર તો થઈ જ જાય છે.
અમે તો બ્લોગમાં આવવા બહુ બહુ મચે
કેમ કે આપણે બાજુ વ્યૂ લઈએ તો આપણે બાકી બતાવીએ આપણું બોર્ડ શોપિંગ. આયો તો ભય પડવાની પ્રાર્થના કરે કે ભય ફોન પડતો થાય ને. સેલ્ફી સ્ટેન્ડ નો લગભગ વજન વધારે
કોણ દેખાય છે? લાકડી લઈને ફરતા હોય બેહો તારવા જાવ ને એવું લાગે.
બોર્ડ દેખાય ને.
હે શ્રવણ,
આપણે તો બોર્ડ જ લેવાનું ખાલી.
લાકડી લઈને બેહો તારવા ગયા હોય એવું લાગે. હા, પતંગનું ઝેડું જેવું લાગે, પતંગના ઝેડા જેવો અનુભવ આવે.
તો બતાવી તમને.
હવે ઉત્તરાયણ આવે એનું બંધ દેવા.
તો આપણે પતંગ લૂંટવા નહીં ને ઓના હારી લૂંટવા નહીં, એટલે ખબર પડે કે આપણે જેટલા પતંગ લૂંટ્યા હતા.
જો
તો ફોન બાંધેલો જ રાખવાનો. તો આ લીંબુ મરચ, લીંબુ મરચ, એ લીંબુ મિર્ચ.
આટલું કયો યાર, આ તો ખરેખર આપણે જે હાથથી ઉતારો ને બરોબર હે, આ ખોટું પડે જેમ કે
પંખો બધા પંખો પંખો બધા વચ્ચેની મોટર વચ્ચેની મોટર.
तो ये ये है हमारा पंखा, आपको दिख रहा है तो जो આપ તો શોપિંગ નું એક એક વસ્તુ બતાવી ના.
ભાઈ ભાઈ આજે રેકોર્ડિંગ કરી.
આ ઝુમ્મર
હા
ના ના, લાઈટો ના બતાવી, લાઈટો લાઈટો.
લાઈટો દેખો, એ લાઈટો ચાલુ ના કરવાનો.
એ નહીં, આરે આરે
આ ટ્રેકિંગ લાઈટ
આ બીજો પંખો,
હા, હારી લાઈટો બતાવી દે. હારી હારી લાઈટો,
આ ટ્રેકિંગ લાઈટો આ જો અમને નતા બતાવી ગયા આટલા ટાઈમથી, જેમ કે અમારા પાસે આવું કોઈ વસ્તુ હતું નહીં.
હારી હારી લાઈટો બતાવી.
હું દેખાવું નહીં દેખાતું મને ખબર નહીં, પણ મારો અવાજ જરૂર પહોંચશે ચાર મિનિટનો. ને આમાં કાંઈ નહીં જાવ ઓફિસમાં તો, જેમ કે આપણે
જો ઉપર
ખુશ થઈ ગયા ખરેખર. શું બોલે
જબર કચકડું લાયા, કચકડું જબર લાયા,
પંખો પંખો.
હા,
જબર કચકડું હાથમાં આવ્યું.
અરે આખો વિડીયો ફેલ થઈ ગયો તો મેમરી ફૂલ થઈ ગઈ છે તો થાય હાલત.
ના, ચાલુ ચાલુ
ચાલુ ચાલુ ને તો આટલે કોઈ લાઈટ બાઈટ બતાવે
ભાઈ જોઈએ
મને જોવા દે, મને જોવા દે.
તો જોઈ લો. આરી અમારી ગેંગ આખી એસબી શોપિંગમાં હાજર જ હોય છે.
ઓમ રાખજો, ઓમ રાખજે.
અને એ મકા ના આવે, આ તો ફોન નહીં તો ફેવરી નાખું તરત.
એમ નહીં કેતો, પણ ઓમ તો કર, હું જોઉં ચાલુ જ બંધ છે.
લે ચેક કર લે,
હા, હવે હવે નહીં ચકલા બુડા આયા. હા, માથા કરજે, કર કર હજી. બસ બસ બસ, રેડી આવી ગયું, રેડી કમ્પ્લીટ.
આટલે આવે કમ્પ્લીટ ન તો એક જણો મોણસ આપણા અંગાત, એક જણો મોણસ અંગાત રાખવો પડે.
પેલા બગાડું બધા, પેલા બગાડું.
એક તું ચેક કર, અમે આવીએ કે નહીં આવતા. ખરેખર બે હાથથી પકડીને આમ કમ્પ્લીટ ઉભું રહેવું પડે તાળી મેળવવા છે કે આ સેલ્ફી સ્ટેન્ડ એટલું ભારે હે ને, ખરેખર વજન વાળું હે
તો બારો આગળ
કોનું વન વન નોમ
હા,
સેલ્ફી સ્ટેન્ડ. ને આપણા માટે ડ્રોન કેમેરો હે, સસ્તો ડ્રોન
સસ્તો ડ્રોન.
સેલ્ફી સ્ટિક, સેલ્ફી સ્ટિક.
કેમેરો છે કે આપણે અઢી લાખ રૂપિયા નહીં ભાગવા, આટલા ચારસો રૂપિયા ભાજેલા આપણે મજરે આવે છે. હા ભાઈ, આપણે શોપિંગ ની અંદર કોઈ બાકી રહી જાય તો કહી દેજો, તો આપણે ઓને ડ્રોનથી બતાવી દેવું. એમાં કા સ્વિચ દબાવશું તો ઓટોમેટિક પહોંચી જાય.
બરાબર.
દબાવ ભાઈ સ્વિચ.
ના
ભાઈ વાયરો નહીં હેડતો પણ ડ્રોન નો, આ વાયરા વગરનું હે. તો આમાં કા આઈનો જ નહીં દેખાય છે કે એના હું દેખાવું ને હવે આઈનો દેખાય.
ઓમ ફરી જા ઓમ.
જો આ પૂરું વ્યૂ આપણે
આ દેખાવ.
પૂરું પૂરું
પૂરું વ્યૂ
એ દિલી, ત્યાંથી કનેક્ટ થાય, કનેક્ટ ચાલુ કરવાનું, બંધ કરવાનું.
હા, એ મને નથી ખબર.
હા, એ જ થાય.
એ અમને નથી ખબર, તે શીખવાડ્યું સારું અમે બ્લુટૂથ જ કર્યું.
મેં શીખવાડ્યું, મેં શીખવાડ્યું. હા, મેં શીખવાડ્યું.
હા તે શીખવાડ્યું, ધન્યવાદ તમારો, દિલથી આભાર વ્યક્ત કરું છું.
હા,
પૈસા નહીં, પૈસા આલજો તમને, પૈસા નહીં મળી ખાલી.
હા, દિલ શ્રવણ કે હા સારો
બોલો બીજું? હા બીજું કોઈ બોલવું ને? આજે અમે જવાના છો આપણે નોરતા ને મોબાઈલ લેન્ડ જવાના
ઓ ભલે
કલ્યાણ
છો, એ કોક મેળા જેવું છે, સન મેળો ને, તો અમે જવાના છો ને.
સન મેળો. હા,
આ સેલ્ફી સ્ટેન્ડ આજ લગભગ લઈ જાવ ના નહીં લઈ જાવ એ તો
આજ આજ રાતે હારા બધા સંતો બધા ઓબેલાન પડતા છે.
તો એ જોરદાર આયોજન રાખેલું છે આપણે, તો આપણને આમંત્રણ આવ્યું છે, આપણને કિરણભાઈ આમંત્રણ આવ્યું હોય તો આપણે જરૂર જવાના છો.
જવાના છે.
જસુપાન નોમ લે
નિર્મલસિંહ પણ આવવાના ને જસુભાઈ પણ આમંત્રણ આવ્યું તો જસુભાઈને પણ દિલથી આભાર વ્યક્ત કરું તમને.
પેલા રહી ગયા, પુંજોજી રહી ગયા, પુંજોજી
અમને હા પુંજાજી આવ્યું, હા હા ગોમને કહી દઉં, કહી દઉં પટી જાય.
અને આપણે સ્કોર્પિયો લઈને જવાના દિલીપની સ્કોર્પિયો.
હા એટલે ડીઝલ ના ગુના છે એટલે હું લઈને જાઉં.
હું પાછ
તો આપણે બીજો ટ્રાય ચાલુ કર્યો અને આર્યું છે આપણે સ્ટેન્ડ મૂકીને ફોન કમ્પ્લીટ લગાવી દેવાનો, તો કેમેરો હાલે નહીં, કેમ કે મારો જ કેમેરો એવો છે કે આખો દાડો તડફડી જ મારતો હોય છે, લગભગ વાઇબ્રેશનના મૂડમાં હોય ને એ ટાઈપ ફોન થઈ જાય.
લાવી દેવાનું તો નવો.
તો આ રીતનો વિડીયો શૂટ કરીએ. પહેલો વિડીયો શૂટ તમે જોયો છે કે અમે આખું શોપિંગ તમને બતાવી દીધું ને શોપિંગની અંદર કેટલું વસ્તુ છે એ બધું બતાવી દીધું, ખાલી ઓફિસ સિવાય, જેમ કે ઓફિસમાં મજા નથી આવે એમ જાજુ નહીં કહેવાનું, એ ટાઈમે જ બોલ્યો તો હું. તો ભાઈ તમારે ઇન્ટરવ્યુ લઉં હું,
આપણે ઇન્ટરવ્યુ લો ને એ ચેડે જીવ ભાઈ.
એ જે નહીં દેખાય છે કે આપણે આ ફોન ફેરવવાનો નહીં, ડાયરેક્ટ આપણે સ્ટીક મેકેલું છે, સ્ટીક શું બોલું, ઇન્ટરવ્યુ લેવાનું કોઈ ખબર નહીં પડતી મને કઈ રીતે લઉં, જેમ કે આર્યો નાનપણથી મોડીને મોટો તરત થઈ ગયો એટલે કોઈ ખબર નહીં પડતી, જેમ કે મને બચપન જોયું નહીં.
બોલો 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 તમે તાર. તમે
હવે બચપન આપણે જોયું હોય તો પૂછી લો કે ભાઈ તમે નાનપણમાં કઈ રમત રમ્યા હતા, કોઈ ખબર હે?
બધું રમ્યા, એ કોઈ બાકી નહીં રહ્યું. બે હજાર આઠમાં જન્મ થયેલો એટલે બે હજાર પંદર સોળ બધું યાદ છે.
ભૂકંપ આવ્યો તો ખબર હે?
ભૂકંપ આવ્યો હમણાં જ ખબર છે, હમણાં જ આવ્યો હતો ભૂકંપ.
એ નહીં, હમણાં નવા નહીં, જૂનો આવ્યો હતી ખબર હે?
એ બે બે હજારમાં આવ્યો હતો.
એ મને ખબર નહીં તો ચો ખબર હોય.
કહું ખાલી મેં વાતો પડી, ખાલી મેં વાતો પડી કે બે હજારમાં આવ્યો હતો.
તો મેં મેં વાત સાંભળી હતી, હું નિહાલમાં જ હતો પણ એ ટાઈમે બહુ નેનો હશે ને એટલે ધરતીકમનો ધરતીકમની મને જાજી ખબર નહીં પડી હોય, પણ હાલ કોઈ પૂછે ને કે તમને ખબર, હું એમ જ કહું મને ખબર હે, કેમ કે આપણી આબરૂ જવા દેતા નહીં.
મેં એમ કીધું કે મારે બે હજાર આઠમાં જન્મ થયેલો.
હા, મેં જોયો હતો ને ધરતીકમ, ઘડિયાળ હલતી હતી, ઘડિયાળ. અમારે બધા કે ખબર ટીમ વાળા બધા વાઘુબાન બધા ખબર, એ ટાઈમે ધરતીકમ આવ્યો ને એટલે કે અમે ઘડિયાળ હોમ હતા છે ને એટલે ઘડિયાળ ઓમ ઓમ થતી હતી કે અમુક સાચી વાત હો, આપણે ઘડિયાળ રહી ને ઓમ ઓમ થતી હતી. અમારા રૂમમાં તો ઘડિયાળ જ નથી પહેલી વાર ને ધરતીકમ ધરતીકમની અમને ખબર જ પડી નહીં કાયદેસર. તો આ તો બધાના વાદે વાદે કહી દઈએ કે ભાઈ એ ટાઈમે તો લગભગ આપણે વિડીયો બનાવતા હતા, મિસ્ટર શ્રવણમાં વિડીયો બનાવતા, એ ટાઈમે ધરતીકમ આવ્યો હતો અને એ ટાઈમે લગભગ હું કોઈક વસ્તુ લઈને આવ્યો હતો, બજાર કોઈક વસ્તુ લેવા ગયા હતા અમે.
આવ્યો તો આપણે ઘેર આવ્યો હતો ને હમણાં હમણાં જ ઘેર આવ્યો હતો. બજાર ત્યાં હું અંગાત હતો.
શું લાવ્યા હતા? પાવભાજી લાવ્યા હતા ને, પાવભાજીની નાઇટનો વિડીયો હતો આપણે શ્રવણ મિસ્ટરમાં.
પાવ ભાજી બધું લેવા ગયા. હવે પાવ ભાજી હોય તો પેલું આઈસ્ક્રીમ વાળું હોય, મટકા મટકા આઈસ્ક્રીમ, મટકી ના ના મટકા આઈસ્ક્રીમ હતી.
ના ના આઈસ્ક્રીમ, હા ના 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 કોફા ભાજી કોણ હતા યાર, મટકા આઈસ્ક્રીમ હતી બરોબર.
ભાજી કોણ તો કદી લાયા હતી ને આપણે.
અમે ના એ નહીં લાયા. તો આપણે ગયા હતા હોય શું પાર્લર હતું લઈ પછી આવ્યા ને જેવું આપણે બળુભાઈ વિડીયો સ્ટાર્ટ કર્યું ને તો બળુભાઈ તો હું પગ થોડા હાલ્યા ને એટલે એવું લાગ્યું કે મને એકલાને જ આવું થયું. પછી ના આપણે પછી તરત ને તરત ઇન્સ્ટા ખોલ્યું, ઇન્સ્ટા ખોલ્યું ને તો કાયદેસર રિયલ જ હતો ધરતીકંપ કે આપણે પાટણમાં આવ્યો તો, પણ એટલો બધો નતો આવ્યો, થોડો જ આવ્યો હતો થોડો.
સૌથી પહેલા ખબર પડી.
એમાં અમને તો ખબર ના પડી કેમ કે વિડીયો બનાવતા એટલે પછી વાદે વાદે અમારે બોલવું પડી કે ધરતીકંપ આવ્યા હતો.
હમ
કાયદેસર તો અમને ખબર નહીં, પણ હું હુંકારો ધરવો પડે કે અરે રહી ગયો એકલો,
ના મને તો ખબર, ના મને તો ખબર રમતો હતો, જોડે હતો.
નથી ખબર.
બાઈક આખું હલી તું આપણું
એવું જીગા તને ખબર હતી?
પેલા વ્લોગમાં હ હરીફા બેઠા બેઠા આમ
આપણું આખું બાઈક હલી તું,
આ બ્લોગમાં આગા પાછા થઈ એ તીર મારે મેલે ને બળુભાઈ એટલા વિડીયોમાં.
થોડા આગા પાછા તો એ દેખાય. હા
આપણે આખું બાઈક હલી તું
તો ખરેખર કાયદેસર આવો વિડીયો બનાવવાનું હોય ને તો બહુ મજા આવે, એક જ જગ્યાએ બેઠે બેઠે વિડીયો બનાવી દેવાનું. ને શ્રવણ આ રીતે જ વિડીયો બનાવે છે, તો આવું એક સેલ્ફી સ્ટેન્ડ લાવી દે એટલે તારો કોઈ વિડીયો બની જાય બેઠે બેઠે.
પડ્યો પડ્યો આવું
હા, અને આ બટન હાથમાં રાખવાનું.
આ બટન હાથમાં રાખવાનું, જો આર્યું આ બટન દબાવો એટલે બંધ થઈ જાય વિડીયો, પણ હાલ તો બંધ નહીં કરવું આપણે. ના હાલ તો બ્લુટૂથ બંધ છે ને આપણે, બંધ છે, ડાયરેક્ટ ચાલુ કરેલું હોય.
ઓ બંધ.
ને હાલ અમે લાયા છો આર્યું મોલમાંથી, અમને લગભગ ચારસો રૂપિયાનું પડ્યું હોય.
હા,
તો પૈસા તો વસૂલ છે, કોઈક લખેલું છે, આવું લખ્યું હોય વાંચીને એમેઝોન.
વસૂલ. Amazon basic.
હમ એ તો ખાલી કંપનીનું નામ એમ ને,
એમેઝોનનું જ છે. હા,
કંપની નહીં, એપ્લિકેશન એમ.
એપ્લિકેશનો મળે એમ. મને ખબર, અમે બહુ વસ્તુ મંગાવ્યું. એ જે હોય આવો હોય આવો, એ ઇન્ટરવ્યુ લેવાનું
બોલો
ઇન્ટરવ્યુ ચાલુ.
દેખો ભાઈ કે નહીં દેખો.
દેખો નિર્મલ
હા.
હા, તો આ ભાઈએ વિડીયોની અંદર બહુ મહેનત કરી છે પહેલા ને લગભગ વિડીયો હમણાં બાર મહિને નહીં બનાવતા નહીં બનાવતા ચોરી કરી મારા વિડીયો નાખી, પણ વચ્ચે મેં ધમકી આલી હતી, એ વિડીયો બંધ કરી નાખ્યા એવા નાખવાના ને એમ કે હું પર્સનલ રીતે બધી મહેનત કર્યો, તો પર્સનલ રીતે મહેનત હમણાં લગભગ અઠવાડિયાથી બંધ છે. અમારા વિડીયોનો ચોર મને મહેમાન એમ કે તમારે એક ભાઈ તમારા વિડીયો નાખે છે. મેં કહું ચિયો ભાઈ છે કે એ જે સ્ટાઇલ કરીને છે. ના એ તાર હું નામ અંદર નોરત્યા નોરત્યા કે ચેનલ વાળો છે. આ હોમ મેં બેઠો હીરો જ છે, ચોરી કરવા વાળો જેટો નહીં. તો આ ભાઈ આપણી ચોરી કરતા હતા. કોઈ ચાહક મિત્રો તમે મને કમેન્ટ કરી દીધા કે તમારો વિડીયો ચોરી થાય, તો આ ભાઈ ચોરી કરવા વાળો હતો, આપણા જોડે જ છે ને આજથી હવે બંધ કરી નાખે વિડીયો નાખવાના, કેમ કે આપણે કોપીની થોડી ધમકી આલી દીધી.
ના, કાલે બધા વિડીયો નાખ્યો છે ખારો તારો હેડ્યો તો હું લાય મારો નાખા દે જે હેડ્યો તે એકસો વીસ હેડ્યો.
એટલો હેડો સારું કહેવાય ને, એટલો પહેલા હેડો બહુ જરૂરી છે. તો આપણે શોપિંગ કીધું હતું કે આપણે ઓબલિયાણ જવાનું છે, તો ઓબલિયાણ આપણે આવી ગયા, જમવા બી આવી ગયા.
તો કણી તો ઘેર ચલા જવાનું
પણ ઓયા પછી આપણને એક વાત ખબર પડી કે જો જસુબાને પહેલાં તમને બતાવી દઉં, આપણે જસુબા ને આખી અમારી ટીમ અને આમાં કાં તમને અજમલ પણ દેખાતો હશે.
દોઢાઈનું ઘર.
તો જસુબા હવે જમવા બેઠા આવી ને અજમલ લગભગ એ જસુબાને કહેવા રહ્યો નહીં, જમી લીધું હે.
હું ગમો
ના, જસુભાને નહીં કીધું.
ને અમે કીધું કે અમે આબાના છો, તો અમારી વાટ નહીં જોઈને જમી લીધું. કેટલી ઉતાવળ છે ભાઈને જો.
ભાઈ તમારે વાટ જોઈ છે પછી પૂછે
એટલે અમન ભાઈ તમે કોઈને ફોન કર્યો તો? હે કને ફોન કર્યો નહીં જમી લીધું?
જજવા મંદિરમાં બેઠા સાચું જ બોલો,
મારે હું જમવા બેઠો પેલા લલિતભાઈ ફોન કર્યો, લલિતભાઈ કે પગાર વેચું અને ટાઈમ મળે તો આવીએ.
એકલો નહીં બેઠો.
એટલે મેં કીધું હવે ખાઈ લેવાની હો.
ના તમારે નહીં કીધું.
લલિતભાઈ આયા ના આયા.
અજમલનો ભાઈ અમારા અજમલ ઉપર આવે, શોપિંગમાં આવે, અજમલને જરૂરી બેહી રહેવું.
બરાબર.
અમે બાર વાગે વાટ જોવી પડે તારે કાયદેસર.
હા એ ખરું.
આ તો જસુભાઈ કીધું કે મારી વાટ નહીં જોઈ, અમારી છે વાટ જોવી જેમ કે
મને કન્ફર્મ ખબર હતી કે આવવાના જ છે દિલીપને, જવું પડે.
મને ફાઇનલ ખબર નથી, મને ફાઇનલ ખબર કે શ્રવણ આવવાનો
હું લલિતને બે વખત ફોન કર્યો ફુગા.
હા હમ
એટલે શ્રવણ આપણો મોટો શ્રવણ, તો હું રાતે બાર વાગે તોય બેસી રહ્યો.
કયો મોટો સવાલ
ના બે ના બે તાજુ અંકાત જ છું.
આજુ વખત જ છે.
ભાઈ, એકણ વાટ જોતો નહીં શોપિંગમાં તો વચ્ચે વાટ જોવે. જેમ કે ભાઈ સૌથી પહેલા ટિફિન લઈને જ ભાઈ જાય આપણે. બસ કિરણભાઈને એમ કે કિરણભાઈ હવે હેડો આપણે.
હેડો.
પેલો નંબર જ એનો પાડે.
ટિફિનની સાઈઝ તો કહેવી નહીં મારા પછી કહેવી તો, કે બધું આપણે ના કહેવાય.
અરે આ તો આપણે હસ્યું એટલે ખાલી હશે જ ને, વાપરશે જ નહીં.
તો ચલો આપણે જમીન પછી નીકળીએ બહાર, બધું મળીએ.
જમી લે, બોલે બોલ તો બોલે.
બોલી રહ્યો હવે ખાય બોલ્યો.
આ બતાવી દે ચોકલેટ, ચોકલેટ બતાવી દો.
આ બતાવી દો, બતાવો ખાલી.
આ તો આ બધા બધા ફેક્ટરીના ભાઈ બનાવેલા છે ભાઈ.
હમ એમઆર કે
એમઆરકે નો સ્ટાફ આવેલો.
તમે ચાલુ કરી નાખો.
તો થોડી શરમ આવે, શરમ તો બોલવા બે તો નહીં આવ્યા. જસુભાઈ તો બાઈક શીખવાડે છે ને ખાસી બધું બોલી રહ્યા છે, પણ વળી પાછું શરમ આવે.
જસુભા બાઈક શીખ્યા નહીં હોય તો પટી ગયું. જસુભા શીખ્યા હતા
તારો કાલનો એક વસ્તુ યાદ આવી ગયું, પણ આપણે સિક્રેટ વાત છે.
હે એ હાલ નહીં, હાલ નહીં, ના.
કે કે ના કે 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 કે
બ્લોગમાં ના કહેવાય એવું હોય છે.
<laughs>
ચોથી તો જમીન આપણે આવ્યા છો જસુભાના ઘરે ને સારિકા આવી ગઈ છે.
હાલ નહીં કી એટલે ઉભો રે, હાલ નહીં, હાલ નહીં, બીરું કામ કી એટલે ગાજે હાલ નહીં.
તો સારિકા એક નવું ગીત, હા હાલ નહીં, તો સારિકા આજે પણ એક બીજું નવું ગીત ગાય છે અને રોમાપીનું ગીત ગાય છે. તો કયું ગીત ગાય આપણે ગવડાવી લઈએ. ગાય
ગોડ રોમાપીનું ના ગાય, રોમાપીનું ગા.
રોમાપીનું ગાવાનું, આપણે રોમાપીનું બોલ્યા અંદર. બોલ બોલ, યાદ કર તું તાર.
પેલું ગા, બાર બીજ ફરજો તમે જઈને રણુજા ગા.
તો જોરદાર સોંગ ગાયા બેન, ખરેખર મેમરી તો બહુ ફૂલ હે, કેમ કે તે દાડે ત્રણ ચાર ગીત ગાયા હતા અને એક સ્ટોકમાં નવું ગીત આજ બનાવી ગાડી રોમાપીનું. બીજું કઈ આવડે ગીત? બીજું ગીત છે આ બે સિવાય?
પછી કે ઓલું ઓલું કહી દે,
પછી એ બીજા વિડીયોમાં. હા ઉભે કે કે હા, ખરેખર અજમલ જ છે, એ ઉડુડું જ છે આખો દાડો.
કહી દે
તું કરજે.
ઓલું.
ચલો ઘડી ઘડી પછી મળીએ. તો આપણે આવી ગયા છો ઓબલિયાનથી હવે પાર્લર ઉપર, ને પાર્લર ઉપર એક કાચિંડો રંગ બદલીને આવ્યો છે. જો કાચિંડો કાચિંડો જ કહેવાય લગભગ આટલી ઉંમરે.
કાચંડો નહીં લે.
જો તમે
ભગવાનની પહેલી નોટિસ આવી હતી તે આપણે નોટિસનો જવાબ આપ્યો.
નોટિસનો કોઈ આવ્યું નહીં, તમે તમારી રીતે કપાઈને આવતા રહો. વચ્ચે બાલ કપાયા હતા, વચ્ચે દાઢી આખી કરાવી હતી.
એ એમ પહેલી નોટિસ એટલે ધોળા બાલ આવી જાય એટલે પહેલી નોટિસ આવી ગઈ એમ ભગવાનની એમ.
આ જો કેવો નાટક છે, કેવો થઈને આવ્યો છે. હમણાં નોટિસ તો ઉપરથી આવી જાય, ચોટલો કરી નાખો તો અલગ કલરનો.
ચાલ ચાલુ નોટિસ આવી ગઈ હાલ તત્કાલ.
કેમ તજી?